Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે. એકદમ સોફ્ટ કપડામાં સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એક મારા હાથમાં પીસ છે. નીચે બધા એના કલર આપેલા છે. બધા મસ્ત સાડી છે. એકદમ બધું વણાટનું કામ છે. આપણે આ પીસ ઓપન કરીને જોઈશું. એકદમ મસ્ત સાડી છે. એકદમ મસ્ત સાડી છે. એનો આ પલ્લુ છે. પલ્લુ તમે જોઈ શકો છો, બધું વણાટનું કામ છે. એકદમ હેવી પલ્લુ છે. બધું પાછળ તમે જોશો, બધું વણાટનું જ કામ છે, જોઈ શકો છો તમે. અને આખા બુટ્ટાનું કોન્સેપ્ટ છે. એકદમ નીચે બોર્ડર એ મસ્ત છે, તમે જોઈ શકો છો. પાછળની સાઈડે આપણે જોઈએ, બધું વણાટનું કામ છે. ઉપર ચડવું એ કોઈ કામ નહીં હોય. તમે જોઈ શકો છો, પલ્લુ એકદમ હેવી છે, મસ્ત હેવી પલ્લુ છે. અને નીચે બોર્ડર છે. બોર્ડરને પ્લસ અહીં આપણે ઉપર નાની બોર્ડર પણ આવશે અને નીચે અંદર વચ્ચે બુટ્ટાનું કામ આપેલું છે. આખી સાડી ખૂબ મસ્ત છે. એકદમ હેવી સાડી છે અને કપડું તો એકદમ લૂઝ જ આવશે આપણે. મસ્ત સાડી છે, તમે જોઈ શકો છો. મસ્ત સાડી, સોફ્ટ કપડામાં સાડી છે. આ આપણે બ્લાઉઝ જોઈશું. બ્લાઉઝ પણ મસ્ત છે. બ્લાઉઝમાં પણ બુટ્ટાનું કોન્સેપ્ટ રહેશે અને બેલ્ટ આવશે આપણે સ્લીવમાં મૂકવાનો અને ઝીણી ઝીણી બુટ્ટીનું કામ આવશે. આપણે એક પીસ ઓપન કરીને જોયું, બાકીના નીચેના કલર છે, તમે જોઈ શકો છો. એક આપણે રાણી કલર છે, એક આપણે સ્કાય કલર છે, રેડ કલર છે, બ્લુ કલર છે, પિંક કલર છે, મેથી કલર છે, બીટ કલર છે, ગ્રીન કલર છે. જે કોઈ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો, તમને બધી માહિતી મળી જશે. પછી આ રીતે અમારું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એકદમ હેવી સાડીઝ તમે જોઈ શકો છો.